હલો.
હા, કૂતરાને હડકાવો દોડેલો છે સોનેરી મહેલમાં, તો બધાને પકડે છે એ.
હા, તો એના માટે અમે કંઈ નથી કરી શકતા બેન.
કેમ?
ના ના, એ નગરપાલિકાનું મરેલા જાનવરનું લેવાનું કામ છે.
તે બધાને કરડે છે, છોકરાઓ પાછળ, મોટાઓ પાછળ બી દોડે છે.
તો એના માટે અમે કંઈ નથી કરી શકતા.
તો કોણ?
સાચવજો જરા, બીજું તો શું કરવાનું.
તો શું કરીએ, એને મારી નાખીએ તારે?
હવે એ તો તમારી મરજી છે, અમારાથી કંઈ ના કહેવાય.
એને મરાય બી થોડી પાછું.
એમ બી એ તો બે ત્રણ બે ત્રણ દિવસમાં મરી જ જાય.
આ બે દિવસથી દોડે છે.
ચડ્યો હોય ને એ બે ત્રણ, હા, તો બે ત્રણ દિવસ થાય એ જીવે, બાકી મરી જ જાય એની જાતે જ.
તો હમણાં કેટલો સંભાળવાનો બોલો? અમે બહાર કામ કરીએ તો બહાર આખો ખોરાક બી ફાડી નાખ્યો બોલો.
તો એ મારે તમારી વાત સાચી છે, પણ અમે કંઈ નથી કરી શકતા એના માટે. જીવતું ને કોઈ મારવાનો એ જ નથી એમ.
એટલે આપણે બી અમે બી એટલે નથી છેડતા એને.
હા, એટલે નગરપાલિકામાં પહેલે એવું હતું કે ભાઈ કૂતરાઓ બહુ થઈ જતા હતા, ભૂંડ બહુ થઈ જતા હતા, ઝેર આપી દેતા હતા.
હા હા.
એ બધું બંધ થઈ ગયું હવે.
ના, એમ પૂરીને કંઈ એને લઈને પૂરી એવી કઈ વ્યવસ્થા હોય એટલે ફોન કર્યો.
મારવાનું જ નહીં. ના ના ના, કોણ પકડે, કોણ કોણ ડેરિંગ કરે, કોણ હિંમત કરે એમ.
એટલે કેમ કે નાના છોકરા બી હમણાં સ્કૂલ ટ્યુશન જાય ને તો એમના પછાડી દોડે છે.
સાચી વાત છે, પણ જરા સાચવજો, બીજું તો શું કરવાનું.
ને કાલે બી એક ઓરતના આખા કપડાં ચીરી કાઢ્યા પકડીને, આજે મારા ઘેરવાળાને ચોંટી પડ્યો એટલે.
હમ સાચવજો, બીજું કંઈ નથી અમે કહી શકતા બેન.
ઓકે, ચાલો, કંઈ નહીં.
ચાલો, ઓકે.